નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત યુવક થાકીને મંદિરમાં સૂતો, સવર્ણોએ ગાળો ભાંડી માર માર્યો. દલિત યુવક ખેતરમાં પાણી વાળીને થાકી ગયો હોવાથી નજીકમાં આવેલ મંદિરમાં આરામ કરતો હતો. સવર્ણોએ તેને જાતિસૂચક અપશબ્દો કહી માર માર્યો. ભાજપની હિન્દુત્વવાદી સરકાર જે રાજ્યમાં રામરાજ્ય આવી ગયાનો દાવો કરી રહી છે તે ઉત્તર પ્રદેશમાં દલિત અત્યાચારની ઘટનાઓએ માજા મૂકી છે. મનુસ્મૃતિ આધારિત રામરાજ્યમાં દલિતોને પહેલાં પણ માણસ ગણવામાં આવતા નહોતા અને ભારત આઝાદ થયાના 78 વર્ષ પછી પણ જાણે એ સ્થિતિમાં કોઈ ફરક ન પડ્યો હોય એવી સ્થિતિ છે. આ ઘટના જેની વધુ એક સાબિતી આપે છે. મામલો યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના મત વિસ્તાર ગોરખપુરનો છે. અહીંના ગીડા પોલીસ સ્ટેશનમાં આવતા જેતપુર ગામમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. શુક્રવારની મધરાતે ગામનો એક દલિત યુવક પોતાના ખેતરમાં સિંચાઈ કરતો હતો. લાંબા સમય સુધી કામ કર્યા બાદ થાકને કારણે તે નજીકના મંદિર પાસે જઈને સૂઈ ગયો હતો. એ દરમિયાન ગામના જ એક સવર્ણ વ્યક્તિએ તેને ત્યાં સૂતો જોઈ લીધો. તેણે યુવકને જાતિસૂચક ગાળીઓ આપી તેની સાથે મારામારી કરી હતી. પીડિત યુવકે બનાવની માહિતી પરિવારજનોને આપી પછી ગ્રામજનોની મદદથી પોલીસ પાસે પહોંચીને ફરિયાદ નોંધાવી. ગીડા પોલીસે કેસ નોંધીને આરોપી સામે સંબંધિત ધારાઓ હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. આ બનાવ માત્ર એક વ્યક્તિગત હિંસા નથી, પરંતુ એ દર્શાવે છે કે આપણા સમાજમાં જાતિવાદી ભેદભાવ આજે પણ જીવંત છે. ભારતમાં દરરોજ ક્યાંક ને ક્યાંક દલિત સમાજ પર હુમલા, અપમાન અથવા અત્યાચારના બનાવો નોંધાય છે. મંદિર, પાણીના સ્ત્રોત, શાળા કે જાહેર રસ્તાઓએ પણ દલિતોને આજે પણ અપમાન અને ભેદભાવનો સામનો કરવો પડે છે. દેશના બંધારણ પ્રમાણે દરેક નાગરિકને સમાન અધિકાર અપાયો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે રચેલા ભારતીય સંવિધાને આભડછેટ અને જાતિ આધારિત ભેદભાવને ગુનો જાહેર કર્યો છે. છતાં ગામડાની જડ માનસિકતા હજીએ દલિતોને સમાન માન આપતી નથી. ગોરખપુરનો આ બનાવ એ જ વાસ્તવિકતા દર્શાવે છે કે દલિતોનું દૈનિક જીવન આજે પણ અસમાનતા અને ભેદભાવથી ઘેરાયેલું છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ હેઠળ આવા બનાવો કડક ગુના ગણાય છે, પરંતુ હકીકતમાં દલિત પીડિતોને ન્યાય મળવામાં લાંબો સમય લાગી જાય છે, જેના કારણે ન્યાય વ્યવસ્થાની ઝડપ અને પારદર્શિતા પર પ્રશ્નો ઊભા થાય છે. પોલીસ દ્વારા કેસ નોંધાયો નોંધવો એ પ્રથમ પગલું છે, પરંતુ એ પૂરતું નથી. આરોપીને ઝડપથી કાયદેસર સજા મળે, પીડિતને સુરક્ષા અને સહાય મળે એ મહત્વનું છે. નહીંતર આવા બનાવો પુનરાવર્તિત થતા રહેશે. ગામડાની સામાજિક રચનામાં જાતિવાદના મૂળ એટલા ઊંડે સુધી ખૂંપી ગયા છે કે તેનો હજુ સુધી નિકાલ થઈ શકતો નથી. મંદિરો અને જાહેર સ્થળો દલિતો માટે આજે પણ અદૃશ્ય સીમા બની રહ્યા છે. શિક્ષણ અને આર્થિક વિકાસ થયા હોવા છતાં માનસિકતામાં મોટો ફેરફાર આવ્યો નથી. આપણે સમજવું પડશે કે સમાજમાં સમાનતા માત્ર કાનૂની શબ્દોમાં નહીં, પરંતુ જીવનમાં અનુભવી શકાય એવી હોવી જોઈએ. રાજકીય પક્ષો, સામાજિક સંગઠનો અને શૈક્ષણિક સંસ્થાઓએ જાગૃતિ અભિયાન દ્વારા લોકોમાં વિચારોનું પરિવર્તન લાવવું જરૂરી છે. ગોરખપુરનો આ બનાવ આપણને યાદ અપાવે છે કે ભારતે 78 વર્ષથી વધુ સમય પહેલાં સ્વતંત્રતા મેળવી હોવા છતાં દલિત સમાજ હજુ પણ સ્વાભિમાન સાથે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. કાયદા કડક છે, પરંતુ તેનો યોગ્ય રીતે અમલ જ થતો નથી. સમાજ અને પ્રશાસન બંનેની સંયુક્ત જવાબદારી છે કે આવી ઘટનાઓ પર માત્ર ગુનો નોંધવો પૂરતું ન રહે, પરંતુ ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે વ્યવસ્થિત પગલાં લેવાય. દલિતો પરનો ભેદભાવ દૂર કરવાનો સમય હવે આવી ગયો છે, નહીં તો સમાનતા અને ન્યાયના વચનો ખાલી સૂત્ર જ બની રહેશે. BOTAD Dastak news, LD Makwana, Botad.